Hello guys, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. અને સાંજ પડી ગઈ છે અને મસ્ત વાતાવરણ થઈ ગયું છે વરસાદી. જો કે હમણાં 5 વાગે થોડોક વરસાદ આવ્યો હતો, બહુ નહોતો આવ્યો. અને આમેય તે થોડો થોડો વરસાદ આવીને ગારો કરીને જતો રહે છે. અને સાંજના વાગી ગયા છે 7:30, 7:30 થઈ ગયા છે. અને જીગર જો અહીંયા ચેસ રમે છે, દેખાડું તમને. હા જો, કાં જીગર?
શું વ્લોગ ચાલુ? ચેસ ચાલુ.
ચેસ રમે ભાવો ને જીગર. ભાવાને 12મું ધોરણ ભણે છે, પણ રમવામાં ઊંચો નથી આવતો. હે હા, આખો દી નિશાળે હોય ભાવો, હાંજે રમે. ક્યાં જવું છે? હા, ભાવો 12મું ધોરણ ભણે તોય ચેસ રમે છે. હા, તે ભાવો કે હું આખો દી નિશાળે નથી હોતો કે, એટલે ઘડીક તો રમવું ને એમ કે. તો હે ભાવા? હા, રિલેક્સ થવું પડે. એટલે તમે પરમિશન આપી દીધી એમ? રોજ એક રમવાની એમ?
ઈ રમણ નહીં તો કઈ ફોન લે એટલે એક વસ્તુ તરત તે.
હે, કા રમવાનું ને કા ફોન લેવાનો? હે.
ઘડીક તો ફ્રેશ રહેવું જોઈએ ને. તો એમ તો સાંજે લે ચોપડી.
હે, હવે તો વરસાદ આવે એટલે બહાર ઓછો નીકળે ને પાછો.
આના ઈ ઓલા બીટવેલના ઇન્જેક્શન.
જો તારે તારીખ થઈ ગઈ 24/6/2025, મંગળવાર. એનો સુવિચાર છે, શ્રદ્ધા, સમજણ અને સેવા ત્રણેય ગુણો જીવનમાં ઉતારજો. અને ટૂચકો છે, આંખ લાલ રહેતી હોય તો આંખમાં ઘી આંજવાથી રતાશ દૂર થાય છે. સાંજના વાગી ગયા છે 7:30, દીવાબત્તી થઈ ગયા છે. અને એક પર્સનને તમને મળાવું. ટાણા ટાણા. હેડા, શું ચાલે છે?
મસ્ત મસ્ત બ્રેડ પકોડે ચાલે છે.
જો તારે રસોડામાંથી મસ્ત સુગંધ આવી રહી છે બ્રેડ પકોડાની. હું બહાર ચેસ રમતો હતો.
ત્યાંથી જીગર ઊભા થઈ ગયા.
એટલે મારે ન રહેવાનું, એટલે ગેમ અડધી મેકીને હું આવ્યો છું. મસ્ત મસ્ત બ્રેડ પકોડા બની રહ્યા છે. બોલો બીજું શું કહો છો?
કઈ નહીં, આપણે કાલ ભજીયા બનાવ્યા. કાલ ભજીયા બનાવ્યા, પછી આજ બ્રેડ પકોડા ખાવાનું મન થયું, એટલે આજ બ્રેડ પકોડા બનાવી છે.
હેટાનો બીજો કાંઈ આઈડિયો નહીં વેસ્ટ પેપર સિવાય?
ના, બીજું છાપું મૂકી તો ઓલી છાપ ઉગડે એવું થાય ને.
એને પાછો ઓલું સહી ચોટે.
સફેદ પેપર હોય તો ચાલે છે. સફેદ તો ચાલે, એ મૂકી દેવાય.
હા, સફેદ પેપર છે પણ ગોતવા પડશે. ગોતવા એટલે ઓલા થેલામાં દેશે અને થેલો માળિયામાં.
હા, એટલે સફેદ પેપર ચાલે, બીજું ચાલે નહીં.
જોઈ લો રે, ઉતાર લઉં. બોલો, બીજું શું કહો છો?
બસ કઈ નહીં, આ બ્રેડ પકોડા બનાવું છે, તો બીજું કંઈ નથી બનાવ્યું, બ્રેડ પકોડા જ ખાલી ખાવાના છે. તો ચાલો તમે બધા પણ બ્રેડ પકોડા ખાવા.
ઘડીક રહીને આવજો, હજી તળાય.
The next day.
જો ત્યારે તારીખ થઈ ગઈ 25/6/25, બુધવાર. અને આપનો સુવિચાર છે, ઈશ્વરનું સ્મરણ અને શરણ એ આંતરમનનું સ્વર્ગ છે. અને ટૂચકો છે, સૂંઠ, ખડી સાકર, આમળાનું ચૂર્ણ લેવાથી એસિડિટી મટે છે. અને મમ્મી અમારા વ્લોગ જોવે છે અને એક પર્સનને તમને મળાઈ દઉં. ટણા ટણા રીટા, શું ચાલે છે?
મેગી.
શું છે મેનુ?
મેગી બનાવી મેગી.
મસ્ત મસ્ત સુગંધ આવી રહી છે રસોડામાં, એટલે મારાથી રહેવાનું નહીં.
મસ્ત મેગી બનાવી.
એટલે મેં કીધું રસોડામાં એક આંટો મારી લો. ક્યાં ને આ સુગંધ આવે એમ ને? મોટી થાળી લેવી રીટા, આમાં પણ ગરમ રહેશે એટલે.
ચાલશે, પંખા નીચે બેસીશ ને ચાલેગા.
તો મેગી ખાવાનું મન થયું?
મને આજ મેગી ખાવાનું મન થયું.
તો આ શાક રોટલા તમે શેના ખાશો? કે શાક રોટલા મોડું થાય એવું હે?
શાક રોટલી મોડું થાય એવું છે, એટલે મેં કીધું મેગી બનાવી નાખું, એટલે મેગી બનાવી નાખી છે અત્યારે. શાક રોટલી માં શાક રોટલી
તો ચાલો બધાય
મેગી ખાવા. હમણાંથી મેગી ભાત નથી બનાવી આપણે, નહીં?
ઘણો ટાઈમ થયો.
ઘણો ટાઈમ થઈ ગયો.
આપણે બજારમાં જઈને મેગી યાદ કરી.
મેગી.